ભગવાન બલરામ કી જય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મેઘરજ તાલુકા કિસાન સંઘ દ્વારા રાસાયણિક ખાતર પર સરકાર દ્વારા કરાયેલ ભાવ વધારાને લઈ મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોએ માંગ કરી છે કે ચાલુ ચોમાસે કમોસમી અને ખેતી સમયે વરસેલ વરસાદને કારણે સમયસર ખેતી થઈ શકી નથી, જેથી મહેનત ખર્ચ માથે પડે એમ છે. એમાં પણ આ ખાતરનો કમરતોડ ભાવ વધારો જેથી ખેડૂતોને પરવડે તેમ નથી. તેથી ખાતર પરનો ભાવ વધારો તાત્કાલિક પરત કરવા ખેડૂતોએ માંગ કરી છે. Jayesh Patel, A B news Gujarati, Aravalli.
આજે મેઘરજ તાલુકા ભારતીય કિસાન સંઘના અનુસંધાને મળેલા માર્કેટ યાર્ડ મેઘરજમાં અને બિયારણ કે યુરિયા ખાતરના જે ભાવ અને ડીએપી ખાતરના જે સરકારશ્રીએ ભાવ વધાર્યા છે એ ભાવ પાછા ખેંચવા માટે સરકારની વિનંતી કરી છે કે ભાઈ આ ભાવો વધારે છે, અતિશય છે, તો પાછા ખેંચવા જોઈએ. ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ કફોડી છે, એટલે ખાતર જે ભાવે પહેલાં મળતું તે ભાવે મળવું જોઈએ. બીજું કે અત્યારે કોઈ સિઝન નથી, છતાં એમ કે બિયારણ સરકારશ્રી અમને આપે છે ફ્રીમાં, કે મગફળીના ગોળા છે, સોયાબીન છે, પણ અત્યારે જે વાવવાની સિઝન ગઈ અને અત્યારે આઠમી તારીખે જો હજી તો ગોળા મળે છે ફ્રીમાં, તો પછી બજારમાં વેચે નહીં તો ખેડૂત શું કરે? પોતાના ઢોરને ખવડાવે, બીજું શું કરે? એટલે આ પરિસ્થિતિના કારણે અમે આજે મામલતદાર કચેરી મેઘરજે આવેદનપત્ર કિસાન સંઘના ભાઈઓ અને બહેનોએ સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. માન્ય સાહેબશ્રીને પણ વિનંતી કરી છે કે અમારી જે માગણી છે ખેડૂતોની કે ખાતરના ભાવ પાછા ખેંચે એ, અને જે ભૂંડ રોજની જે તકલીફ છે એનું પણ કંઈક આગળ વાત કરે, ઉપર અમારી રજૂઆત મોકલે એવી અમે આજે રિક્વેસ્ટ કરીએ છીએ. આ વાત અમારી પહોંચાડજો એવી અમે અપેક્ષા રાખીએ છીએ.